પોરબંદરમાં વિશ્વ યોગ દિવસ સાથે વિશ્વ સંગીત દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. લાયન્સ ક્લબ પોરબંદર દ્વારા રસિક બાપા રોટલાવાળા પ્રાથમિક શાળા આયોજિત યોગ શિબિરમાં તેમના વિદ્યાર્થી સાથે વિશ્વ યોગ દિવસ તથા વિશ્વ સંગીત દિવસની ઉજવણી કરવામાં આવી. આચાર્ય ભાવિશાબેન દ્વારા હાજર રહેલા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. યોગ ગુરુ હાર્દિકભાઈ તન્ના તથા હસમુખભાઈ શેલુ દ્વારા વિદ્યાર્થીઓને યોગ વિશે માહિતી આપી તમામ યોગાસનો વિદ્યાર્થીઓ પાસે કરાવ્યા હતા. જોઈન્ટ સેક્રેટરી લાયન હરદત્તપુરી ગોસ્વામી દ્વારા પણ યોગ સાથે શારીરિક કસરત કરાવવામાં આવી. લાયન્સ ક્લબ પોરબંદરના પ્રેસિડેન્ટ લાયન નિધિ શાહ મોઢવાડિયાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સ્વયં પોતે ગંભીર બીમારીમાંથી યોગ તેમજ રેકી દ્વારા બીમારી ઉપર કાબૂ મેળવી તંદુરસ્ત જીવન જીવવા સાથે આજે સમાજ સેવા કરે છે તે તેમજ જીવનમાં આગળ વધવાનો ગુરુમંત્ર વિદ્યાર્થીઓને આપ્યો હતો. તેમજ વિશ્વ સંગીત દિવસની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓ વચ્ચે પ્રેરણા સ્ત્રોત ગીતો ઉપર બાળકોને હળવી શૈલીમાં નૃત્ય કરાવવામાં આવ્યું. તેમજ તમામ વિદ્યાર્થીઓને પેન્સિલ, કલર બોક્સ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.